પાદરા તાલુકા ક્ષત્રિય સમાજ તેમજ આગેવાનોનો મોટો નિર્ણય. પાદરા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા પાદરાના મહુવડ ખાતે યોજાઈ મીટીંગ. ક્ષત્રિય સેવા સમાજની મળેલી મીટિંગમાં પાદરા તાલુકાના ગામોના ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત રહ્યા. વડોદરા કોંગ્રેસના ઉમેદવારની ઉમેદવારી ડિપોઝિટ ભરશે પાદરા તાલુકો. લોકફાળો એકત્રિત કરી ડિપોઝિટ ભરશે જસપાલસિંહ પઢિયાર. બેઠકમાં ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના આગેવાનો ઉપસ્થિત.
ભાઈ જસપાલસિંહ લોકસભાની ઉમેદવારી કરવા જ્યારે જઈ રહ્યા હોય ત્યારે પાદરા તાલુકાના સર્વે સમાજ અને ક્ષત્રિય સમાજ અને મતદારો એક નક્કી કર્યું કે એમની ચૂંટણીની ડિપોઝિટ આપણે પાદરા તાલુકાના મતદારો બધા ભેગા થઈને ભરીશું અને આવનારી લોકસભાની ચૂંટણીમાં ભાઈ જસપાલસિંહને જીતાડવા માટે સર્વે તન મન ધનથી એક એક થઈને લાગી પડીશું, જેથી આવનાર લોકસભાની ચૂંટણી ભાઈ જસપાલસિંહ ખૂબ જંગી મતે જીતે અને અમારા પાદરા તાલુકાનું ગર્વ છે અને એ ગર્વ માટે અમે તનતોડ મહેનત કરતા રહીશું.
ખાસ કરીને લોકસભાની ચૂંટણીમાં પ્રથમ જ યુવા ક્ષત્રિય ઉમેદવાર છે અને એના માટે આજે મિટિંગ મળી છે, તો તેમાં શું સંકલ્પ કર્યો છે આગેવાનો?
ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના તમામ આગેવાનો જોડાઈ અને ભાઈ જસપાલસિંહને આવનાર સમયમાં ચૂંટણીની અંદર તમામ પ્રકારની તન, મન અને ધનથી મદદ કરવાનો સંકલ્પ લીધો છે અને એ બાબતે અમે કાયમ જસપાલસિંહ સાથે હળીમળીને કામ કરતા રહીશું અને ચૂંટણી જીતે એવા તમામ પ્રયત્ન કરતા રહીશું.